હું પટેલ રણછોડભાઈ જલાભાઈ ભારતીય કિસાન સંઘ માલપુર તાલુકા પ્રમુખ ચાલુ વર્ષે અતિવૃષ્ટિના કારણે માલપુર તાલુકામાં તો તમામ ખેડૂતોના પાકો નિષ્ફળ ગયેલ છે અતિશય પાણી પડવાના કારણે જમીનમાં પાણી ફૂટી ગયું છે અને પાક કોવાઈ ગયો છે એટલે અમે કારોબારીવાળાએ મિટિંગ કરી આયોજન કર્યું અને એવું નક્કી કર્યું કે આપણા સાહેબશ્રીને રજૂઆત કરીએ અને આવેદનપત્ર આપીએ કે જેથી ખેડૂતોને પોતાના પાકના નુકસાનીનું વળતર મળી રહે એ માટે અમે સાહેબને આજે આવેદનપત્ર આપવાનું નક્કી કરેલું હતું બીજો મુદ્દો અમારો એ હતો કે એપીએમસીની અંદર ખેડૂતો જ્યારે માલ વેચવા જાય છે ત્યારે ખેડૂતોને લૂંટવામાં આવે છે વેપારીઓ દ્વારા એમની પાસેથી સો કિલો એ પાંચસો ગ્રામ વજન કાપવામાં આવે છે ઘણી વખત ચાળણો કરવામાં આવે છે કચરો છે એમ કરીને માલની હેરાજી કરે છે જોયા પછી પણ કચરો કાઢી અને એમાંથી કપાત કરવામાં આવે છે બીજું કે ખેડૂતો પાસેથી મજૂરી પણ એ લોકો વસૂલ કરે છે એટલે એક પણ અમારો એક મુદ્દો હતો અને આ સમસ્યાનું નિવારણ માટે અમે સાહેબને રજૂઆત કરી છે આવેદનપત્ર આપ્યું છે બીજું એક આ તમામ તાલુકાના ખેડૂતોનો જે ખાનગી વેપારીને એ લોકોએ માલ વેચ્યો છે એના પૈસા ચુકવ્યા અને કરોડો રૂપિયાનું એને ઉઠાવ પટેલ અંબાલાલ ગોવિંદભાઈ પટેલ જિલ્લા કારોબારી સભ્ય આ અતિવૃષ્ટિને કારણે અમારે માલપુર તાલુકાની અંદર નુકસાન થયેલું છે અને વધુ પડતું પાણી પડવાથી ખેતી ટોટલ પાક નિષ્ફળ ગયો છે અને મોટાભાગના બાગાયત પાક અમારે ખેડૂતોએ કરેલ છે પપૈયાની ખેતી ટોટલ નિષ્ફળ ગઈ છે અને સરકારશ્રીને અમે આજે આવેદન આપ્યું છે અહીંયા મામલતદાર કચેરી અને સત્વરે એનું સર્વે કરી અને યોગ્ય પગલાં અને ખેડૂતોને વળતર આપે એવી અમારી માગ છે હું ભારતીય કિસાન સંઘ યુવા પ્રમુખ છું આપણે આવી મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા હતા અમારા માલપુર તાલુકાની અંદર પાક નિષ્ફળ ગયો છે વધુ વરસાદના લીધે તો ખેડૂતોને યોગ્ય વળતર મળે અને બીજું કે અહીં સોમપુર ચોકડી એક વેપારી કરોડોનું ઉઠામણું કર્યું છે એ ખેડૂતોના ઘઉં ખરીદી ચેક આપ્યા છે પણ એના ખાતામાં બેલેન્સ નથી તો એ વેપારીને પકડી એના સામે કાયદેસરના પગલાં ભરવા અમારી સૌ ખેડૂતોની નમ્ર વિનંતી છે જય ભારત जय जवान जय किसान